અન્ય સમાચાર મહેસાણાથી મહેસાણાના ઉંઝામાં સેન્ટ્રલ જીએસટી વિભાગનું સર્ચ ગંજ બજારમાં પેઢી અને ટ્રાન્સપોર્ટરોને ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે ઉનાવાને મગતુપુર નજીક આવેલી ફેક્ટરીઓ પર સેન્ટ્રલ જીએસટી વિભાગની ટીમો ત્રાટકી હતી જીએસટી વિભાગના કર્મચારીઓ દ્વારા મોડી રાત સુધી કાર્યવાહી ચાલી હતી ઉંઝા એપીએમસીમાં સીજીએસટીના દરોડાથી વેપારીઓમાં હલચલ મચી હતી ગીર સોમનાથના વેરાવળમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા છે વેરાવળ હુડકો સોસાયટી વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી છે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ દારૂ જુગાર મુદ્દે કરેલી રજૂઆત બાદ દરોડા તપાસમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો પણ ઝડપાયો છે ચારસો પેટીથી વધુ દારૂ પકડાયો છે ત્રણથી વધુ આરોપી ઝડપાયા હોવાની પણ માહિતી મળી રહી છે એકબાજુ ખેડૂતોને કમોસમી વરસાદથી પાકમાં મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે તો બીજી તરફ શિયાળાની શરૂઆતમાં જ ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થતાં એપીએમસીમાં ભાવ ગગડતો જોવા મળી રહ્યો છે ત્યારે અમદાવાદ એપીએમસીમાં ડુંગળીનો બે થી લઈને દસ રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે વિદેશમાં સામાન્ય રીતે ડુંગળીની માંગ વધુ હોય છે સરકાર બાંગ્લાદેશ અને શ્રીલંકામાં ડુંગળી મોકલે તો ખેડૂતોને ફાયદો થઈ શકે છે પરંતુ મધ્ય પ્રદેશ અને નાસિક થી આવતી ડુંગળીનો મબલક પાક હોવા છતાં અમદાવાદ માર્કેટમાં વેચાતી ડુંગળીનો ભાવ વધારે હોવાનું વેપારી સ્વીકારી રહ્યા છે લગાડીને 10 રૂપિયા સુધીના ભાવમાં જાય છે ડુંગળી બહુ સુપર હોય તો 11 12 રૂપિયાના ભાવ છે એમપી ના ને ગુજરાતના માલમાં એક બાજુથી નવી ડુંગળીમાં વરસાદ અને મોસમનો માર પડેલ છે અને જૂની સાચવેલી ડુંગળીમાં એમને જે ભાવ મળવા જોઈએ એ ભાવ મળતા નથી એટલે એ લોકો નુકસાનીમાં છે ખેડૂતો ઉત્તરાયણના મહિનાઓ પહેલાથી જ ચાઇનીઝ દોરીનો આતંક શરૂ થયો છે નડિયાદમાં યુવતીનું ગળું કપાયું તો છોટા ઉદેપુરમાં ચાઇનીઝ દોરીથી બાઇક ચાલકનું મોત નિપજ્યું છે હજુ નથી થઈ તે પહેલા રાજ્યમાં દર વર્ષની જેમ ચાઇનીઝ દોરી જીબલેણ સાબિત થઈ રહી છે ચાઇનીઝ દોરીનો ખતરો વધી ગયો છે અત્યારથી લોકોએ રસ્તા પરથી પસાર થતા ધ્યાન રાખવું પડશે ચાઇનીઝ દોરીથી યુવતીનું ગળું કપાયું નડિયાદમાં કોલેજમાં ભણતી મનીષા મારવાડી નામની આ યુવતી ચાઇનીઝ દોરીની જપેટમાં આવી ગઈ યુવતી ટુ વ્હીલર લઈને વૈશાલી સિનેમા પાછળ જય માનવ સેવા પરિવાર સંસ્થા પાસેથી પસાર થઈ રહી હતી અને ત્યારે અચાનક તેના ગળામાં ચાઇનીઝ દોરી ફસાઈ ગઈ દોરીના ના ના કારણે યુવતી નું ગડું કપાઈ ગયું અને તે લોહી લુહાણ હાલતમાં રસ્તા પર પડી ગઈ જોકે સમય સ્તર તબીબી સારવાર મળતા યુવતી જીવ બચી ગયો હતો પરંતુ આ ઘટનાએ પ્રતિબંધિત દોરીના વેચાણ પર ફરી સવાલો ઉભા કર્યા

નડિયાદ જેવી જ ઘટના છોટા ઉદયપુર બની જ્યાં બાઇક લઈને જતો યુવક ચાઇનીઝ દોરી જપેટમાં આવી ગયો દરબડા બોડેલી થી ડભોઈ તરફ જગદીશભાઈ બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા અને ત્યારે ગળામાં પતંગનો દોરો આવી જતા ગંભીર થઈ હતી તુરંત સારવાર માટે ખસેડ્યા હતા પરંતુ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું પ્રતિબંધિત હોવા છતાં ચાઇનીઝ દોરીનું બેફામ વેચાણ થઈ રહ્યું છે જેના કારણે લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે ત્યારે તંત્ર ચાઇનીઝ દોરી ના વેચાણ અને ઉપયોગ પર કડક પગલા ભરે ચાઇનીઝ દોરી નું વેચાણ કરતા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરે ઉત્તર પ્રદેશના બિજનોર જિલ્લામાંથી વન વિભાગે વાઘણનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે ઘણા દિવસોથી વાઘણના રહેણાંક વિસ્તારમાં આટાફેરા વધતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો સ્થાનિકોએ વન વિભાગને સમગ્ર મામલે જાણ કરી હતી જે બાદ લગભગ પંદર દિવસથી વન વિભાગ વાઘણને શોધી રહી હતી થર્મલ ડ્રોનથી સતત ટ્રેકિંગ કરવામાં આવી રહ્યું હતું પંદર નવેમ્બર કો વન વિભાગને એક ટાઈગ્રેસ કોુ એ ટાઈગ્રેસ અમાનગઢ ટાઈગર રિઝર્વ આઠ કિલોમીટર દૂર આબાદી ક્ષેત્ર વિચરણ કર

જેને લઈને સુરતના સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી ફરિયાદના આધારે એલસીબી ઝોન બે સ્ક્રોડે ધરપકડ કરી છે આરોપી અમદાવાદના ઇસનપુરનો રાજેશ ઉર્ફે ચક્કુ ત્રિવેદી હોવાનું સામે આવ્યું છે આરોપી અંગે ચોંકાવનારી વિગતો પણ પ્રાપ્ત થઈ રહી છે આરોપી અગાઉ પણ અનેક ગુનામાં પકડાઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું અગાઉ આરોપીએ નકલી ફૂડ સેફ્ટી ઓફિસર નકલી પોલીસ નકલી મામલતદાર અને નકલી ઇન્કમ ટેક્સ ઓફિસર બનીને પણ ખેલ કર્યા છે હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ કરી છે ખોટી પોતાની જેલર તરીકેની ઓળખ ઉભી કરી અને જે જે કેદી તરીકે જનાર છે તેમના પરિવારજનો પાસેથી પૈસાની માંગણી એનો મેઇન ઉદ્દેશ્ય રહેતો ચાર જેટલા ગુના આવા કે જેમાં ક્યાંક એ નકલી ઇન્કમટેક્સ ઓફિસર બન્યા હોય ક્યાંક નકલી મામલતદાર બન્યો હોય ક્યાંક ક્યાંક નકલી નકલી પોલીસ ઇન્સ્પેક્ટર બન્યો હોય કે ફૂડ ઓફિસર બન્યા હોય અને ચીટિંગ અને પ્રોહિબિશનના જેવા છ જેટલા ગુના આ એના વિરુદ્ધ નોંધાયેલા છે હાલ અમે એક જ આરોપીને પકડેલો છે અને એ તપાસનો વિષય છે કે આની સાથે એની મદદ કરનાર કોણ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આંધ્રપ્રદેશ અને તમિલનાડુના પ્રવાસે છે પુડાપારથીમાં સત્ય સાંઈ બાબાના શતાબ્દી સમારોહમાં પ્રધાનમંત્રી હાજરી આપશે ત્યારબાદ બપોરે તમિલનાડુના કોઇમ્બતુરમાં પ્રાકૃતિક કૃષિ શિખર સંમેલનનું પીએમના હસ્તે ઉદ્ઘાટન થશે તેઓ પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કરશે